જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને ભગવાન ગણેશજીની ચોથ માતાની કથા સંભળાવીશું. જો તમે પણ ભગવાન ગણેશ અને ચોથ માતાની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હો તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં જય શ્રી ગણેશ લખો, જેથી ભગવાન શ્રી ગણેશની કૃપા આપણા સૌ ઉપર બની રહે. અને જો તમે અમારા ચેનલ પર નવા હો તો કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ સમય પહેલાંની વાત છે. એક નાનકડા ગામમાં એક વૃદ્ધ માઈ પોતાના દીકરા સાથે રહેતી હતી. વૃદ્ધ માઈનો એક જ દીકરો હતો અને તેના પરિવારમાં બીજું કોઈ નહોતું. વૃદ્ધ માઈ તેના દીકરાને ખૂબ પ્રેમ કરતી હતી અને તેના દીકરાની સલામતી માટે હંમેશા બારે માસ ચોથ માતાનું વ્રત કરતી હતી. વૃદ્ધ માઈનો દીકરો જંગલમાંથી લાકડીઓ કાપી લાવતો અને પછી બંને મા દીકરા મળીને તે લાકડીઓ બજારમાં લઈ જઈને વેચતા. તે લાકડીઓ વેચીને મળેલા પૈસા વડે તેઓના જીવનનું ગુજરાન ચાલતું. વૃદ્ધ માઈ રોજે લાકડીઓમાંથી કેટલીક લાકડીઓ અલગ મૂકી દેતી અને ચોથના દિવસે તેના દીકરાથી છુપાવીને તે લાકડીઓ વેચતી અને ઘરમાં કંઈક સામાન લાવતી. તે સામાનથી 5 ચૂરમાના લાડવા બનાવતી. એક લાડવો વૃદ્ધ માઈ તેના દીકરાને ખવડાવતી અને એક લાડવો પોતે ખાતી. એકવાર ચોથનો દિવસ હતો. વૃદ્ધ માઈનો દીકરો તેની પડોશણના ઘરે ગયો હતો. ત્યાં તેણે જોયું કે પડોશણે ચૂરમો બનાવી રાખ્યો હતો. તેણે પડોશણને પૂછ્યું, કાકી, આજે શું તહેવાર છે કે તમે ચૂરમો બનાવ્યો છે? પડોશણ બોલી, મારા દીકરા, મેં તો આજે જ ચૂરમો બનાવ્યો છે. તારી મા તો દરેક ચોથના દિવસે ચૂરમો બનાવે છે. શું તારી મા તને ખવડાવતી નથી? ત્યારે દીકરાએ કહ્યું, હા કાકી, મારી મા મને ખવડાવે છે. પડોશણ વૃદ્ધ માઈના દીકરાને બોલી, બેટા, તું જે લાકડીઓ કાપીને લાવે છે તેમાંની કેટલીક લાકડીઓ તારી મા છુપાવી રાખીને વેચે છે અને છુપાવીને વેચેલી લાકડીઓના પૈસાથી તે ચૂરમો બનાવે છે. જ્યારે વૃદ્ધ માઈના દીકરાએ પડોશણ પાસેથી આ વાત સાંભળી તો તરત જ તે પોતાની મા પાસે ગયો અને પોતાની માને કહેવા લાગ્યો, માં, હું આટલી મહેનત કરીને લાકડીઓ કાપીને લાવું છું અને તું ચૂરમો બનાવીને પોતે જ ખાઈ જાય છે. આજથી તું મને છોડી દે અથવા તો ચોથ માતાના વ્રતને છોડી દે. દીકરાની વાત સાંભળી વૃદ્ધ માઈ બોલી, બેટા, હું તો આ વ્રત તારા માટે જ કરું છું. હું તને તો છોડી શકું છું, પણ દીકરા, હું ચોથ માતાનું વ્રત નથી છોડી શકતી. આ સાંભળી વૃદ્ધ માઈનો દીકરો ખૂબ ગુસ્સે થઈ ગયો અને તે ઘર છોડીને જવા લાગ્યો. ત્યારે વૃદ્ધ માઈએ તેના દીકરાને ઘણો રોક્યો, પરંતુ હવે વૃદ્ધ માઈના દીકરાએ જીદ પકડી લીધી કે માં, તું આ ચોથના વ્રતને છોડી દે અથવા મને છોડી દે, આ બંનેમાંથી એકને પસંદ કરવું પડશે. હવે વૃદ્ધ માઈ માટે મોટા ધર્મ સંકટમાં પડી ગઈ. તે વિચારવા લાગી, જે દીકરાના માટે હું ચોથનું વ્રત રાખું છું તે જ દીકરો મને છોડીને જઈ રહ્યો છે. પરંતુ દીકરો છોડીને જશે તો જ્યાં પણ જશે સલામત તો રહેશે, પરંતુ હું ચોથ માતાનું વ્રત નથી છોડી શકતી. જો મારા દીકરાને કંઈ થાય તો હું શું કરીશ? દૂર રહીને કમસે કમ મારો દીકરો સલામત તો રહેશે. ત્યારે વૃદ્ધ માઈ બોલી, તો ઠીક છે બેટા, તું જઈ રહ્યો છે તો તારી મરજી, પરંતુ આ થોડા દાણા છે અનાજના, જેને મેં ચોથ માતાની કથા સાંભળવા માટે રાખ્યા છે અને આજે પણ ચોથ માતાનો દિવસ છે. મેં જે કથા સાંભળી છે તે દાણા તું લઈ જા અને જ્યારે પણ તારા પર કોઈ સંકટ આવે તો ચોથ માતાનું નામ લઈને થોડા દાણા ત્યાં નાખી દેજે. દીકરાને પોતાની માની વાત પર વિશ્વાસ નહોતો, પરંતુ તેમ છતાં પણ પોતાની માનું મન રાખવા માટે દાણા રાખી લીધા અને ઘેરથી ચાલ્યો ગયો. ઘરથી થોડે જ દૂર ગયો હતો ત્યારે તેણે જોયું કે એક નદીમાં ખૂબ જ મોજા વહી રહ્યા છે. નદીમાં ક્યાંય રસ્તો દેખાતો ન હતો. ત્યારે વૃદ્ધ માઈના દીકરાએ ચોથ માતાનું નામ લીધું અને થોડાક અનાજના દાણા ત્યાં નાખી દીધા અને બોલ્યો, હે ચોથ માતા, જો તમે સાચા છો તો અહીં મારા માટે રસ્તો બનાવો. એવું બોલતા જ નદી સુકાઈ ગઈ અને ત્યાં રસ્તો બની ગયો. હવે વૃદ્ધ માઈનો દીકરો ત્યાંથી રસ્તો પાર કરીને આગળ વધ્યો અને જંગલમાં પહોંચી ગયો. જ્યારે જંગલમાં પહોંચ્યો તો રાત પડી ગઈ હતી.
જંગલમાં ઘણા ભયાનક જંગલી પ્રાણી પણ હતા અને તેઓ ભયાનક અવાજો કરવા લાગ્યા. જંગલી પ્રાણીઓના ભયાનક અવાજો સાંભળીને વૃદ્ધ માઈનો દીકરો ડરવા લાગ્યો. ત્યારે તેણે ફરીથી ચોથ માતાનું નામ લઈને ત્યાં પણ કેટલાક અનાજના દાણા નાખી દીધા અને હાથ જોડીને બોલ્યો, હે ચોથ માતા, મને રસ્તો બતાવો, નહીં તો આ જંગલી પ્રાણીઓ મને મારી નાખશે અને ખાઈ જશે. દીકરાએ એવું બોલતા જ જંગલમાં તેને રસ્તો મળી ગયો અને જંગલી પ્રાણીઓનો અવાજ બંધ થઈ ગયો. જંગલમાં ચાલતા ચાલતા હવે વૃદ્ધ માઈનો દીકરો એક રાજાના નગરમાં પહોંચી ગયો. ત્યાંનો રાજા દર મહિને એક માણસની બલિ આપતો હતો. જ્યારે તે વૃદ્ધ માઈનો દીકરો એક વૃદ્ધ માતાના ઘરે ગયો ત્યારે તેણે જોયું કે વૃદ્ધ માતા પૂરી અને હલવો બનાવી રહી છે અને વિવિધ પ્રકારના પકવાન બનાવી રહી છે અને પકવાન બનાવતા બનાવતા રડી રહી છે. ત્યારે તે દીકરો વૃદ્ધ માતાને પૂછવા લાગ્યો, હે માં, તમે કેમ રડી રહ્યા છો? ત્યારે વૃદ્ધ માતા બોલી, બેટા, મારો એક દીકરો છે અને આજે એને રાજાની પાસે બલિ માટે જવાનું છે અને આ પૂરી પકવાન હું મારા દીકરા માટે બનાવી રહી છું. ત્યારે વૃદ્ધ માઈનો દીકરો તે વૃદ્ધ માતાને કહેવા લાગ્યો, માતા, તમે આ પકવાન મને ખવડાવો અને તમારા ઘરમાં આશરો આપો. હું તમારા દીકરાના બદલે રાજાની પાસે બલિ માટે જઈશ. વૃદ્ધ માતા બોલી, અરે બેટા, તું તો પારકો છે. તારી મા પણ મારા જેવી હશે અને તને ખૂબ પ્રેમ કરતી હશે. તને ભૂખ લાગી છે તો તું મારા ઘરમાં ભોજન કરી લે અને સૂઈ જા. પરંતુ બીજાના દીકરાને હું મારા દીકરાના બદલે બલિ માટે કેવી રીતે મોકલી શકું? ત્યારે તે બોલ્યો, માં, તમે ચિંતા ના કરો. જ્યારે રાજાનો બોલાવો આવે તો મને જણાવજો. એટલું કહીને વૃદ્ધ માઈનો દીકરો સૂવા ગયો. અડધી રાતે જ્યારે વૃદ્ધ માતાએ વિચાર્યું કે રાજાનો બોલાવો આવી ગયો છે, ત્યારે તે વિચારવા લાગી કે પારકા દીકરાને હું બલિ ચડાવવા માટે કેવી રીતે મોકલું, કેવી રીતે હું તને જગાડું? વૃદ્ધ માતા હવે વિચારમાં પડી ગઈ અને ત્યાં તે દીકરો ગાઢ ઊંઘમાં સૂતો હતો.
વૃદ્ધ માં કંઈક કામ કરવા લાગી અને વાસણો ખખડાવ્યા. તે કંઈક એવું કરવા માંગતી હતી જેથી તે દીકરાની ઊંઘ તૂટી જાય, પણ તે ઘસઘસાટ ઊંઘી રહ્યો હતો. હવે વૃદ્ધ માતા કંઈક કાર્ય કરતી અને અવાજનો ખટકો કરતી, જેથી તે દીકરાની ઊંઘ તૂટી ગઈ. તો તે વૃદ્ધ માતાને પૂછવા લાગ્યો, માં, શું વાત છે? રાજાનો બોલાવો આવી ગયો છે? બિચારી વૃદ્ધ માતા બોલી, હા બેટા, રાજાનો બોલાવો આવી ગયો છે. ત્યારે તે દીકરો બોલ્યો, એક કામ કરો વૃદ્ધ માતા, મારી થેલી અને મારી લાકડી આપી દો. ત્યારે વૃદ્ધ માતાએ વિચાર્યું, આજ સુધી રાજાની પાસે જે ગયો છે તે જીવતો પાછો નથી આવ્યો, આ દીકરો પણ નહીં આવે. તે દુઃખી થઈ ગઈ. તેટલામાં રાજાના માણસો આવી ગયા અને તે વૃદ્ધ માતાના દીકરાને લઈ ગયા. તે નગરમાં કુંભાર હતો જે ભઠ્ઠી ચલાવતો, પરંતુ ભઠ્ઠી કદી પાકતી નહોતી. હવે ભઠ્ઠી નહીં પાકતી હતી ત્યારે કુંભારે રાજાને કહેવા લાગ્યો, રાજા સાહેબ, હું બાટલા બનાવવા માટે ભઠ્ઠી ચલાવું છું, પરંતુ ભઠ્ઠી કદી નથી પાકતી. ત્યારે રાજાએ મોટા મોટા જ્યોતિષ અને પંડિતો સાથે આ વિશે વિચાર વિમર્શ કર્યો. ત્યારે પંડિતોએ રાજાને કહ્યું, હે મહારાજ, આ નગરમાં દોષ છે, આ કારણે આ કુંભારની ભઠ્ઠી નથી પાકતી. જો દર મહિને કોઈની પણ બલિ આપવામાં આવશે તો ભઠ્ઠી પાકી જશે. આ રીતે રાજા પંડિતોની વાત માનીને દર મહિને દરેક ઘરેથી એક માણસ બલિ માટે આપવા લાગ્યો અને એ જ આ નગરની પરંપરા બની ગઈ. આજે વૃદ્ધ માતાના દીકરાની વારી હતી. હવે રાજા પાસે વૃદ્ધ માતાના દીકરાની જગ્યાએ તે છોકરો ગયો, કેમ કે વૃદ્ધ માતાના દીકરાની જગ્યાએ તે છોકરો આવ્યો હતો જે ઘેરથી ગુસ્સે થઈને આવ્યો હતો. હવે જ્યારે તે છોકરો ભઠ્ઠીમાં બેસાડી દીધો ત્યારે તે વૃદ્ધ માતાના દીકરાએ તેની માએ કથા સાંભળેલા દાણાઓ ફરીથી નાખ્યા અને બોલ્યો, હે ચોથ માતા, જો મારી મા સાચું વ્રત કરે છે અને તેણે મને આટલા બધા સંકટોથી બચાવ્યું છે, તો હે ચોથ માતા, મને આ સંકટથી પણ બચાવો. આ રીતે વૃદ્ધ માઈનો દીકરો ચોથ માતાનું નામ લઈને ભઠ્ઠીમાં બેસી ગયો.
પહેલાં તો ભઠ્ઠી પકાવવામાં ઘણા દિવસો લાગતા, પરંતુ આ દિવસે ભઠ્ઠી એક જ દિવસે પાકીને તૈયાર થઈ ગઈ. અને જ્યારે ભઠ્ઠી પાકીને તૈયાર થઈ ગઈ તો કુંભાર દોડીને રાજા પાસે ગયો અને કહ્યું, મહારાજ, ખૂબ જ ચમત્કાર થઈ ગયો છે. પહેલાં તો ભઠ્ઠી ઘણા દિવસોમાં પાકતી, પરંતુ આજે તો ભઠ્ઠી એક જ દિવસમાં પાકી ગઈ છે. ત્યારે રાજા કુંભાર સાથે આવ્યો અને એક કાંકરો મારીને માટલાની તપાસ કરી તો માટલાના પાકવાનો અવાજ આવ્યો. માટીના માટલા પાકી ગયા હતા. હવે રાજા ખૂબ આશ્ચર્યચકિત થઈ ગયા. તે વિચારવા લાગ્યા કે પહેલાં તો 5-6 દિવસમાં ભઠ્ઠી પાકતી હતી, પણ હવે એક જ દિવસમાં ભઠ્ઠી કેવી રીતે પાકી ગઈ? રાજાને વિશ્વાસ નહોતો આવી રહ્યો, પરંતુ રાજાનું આશ્ચર્ય વધતું જતું હતું. ત્યારે રાજાએ પોતાના નોકરોને ભઠ્ઠી પાસે મોકલ્યા અને તેમને કહ્યું, જાઓ અને જુઓ. જ્યારે નોકરો ભઠ્ઠી પાસે ગયા ત્યારે તેમણે જોયું કે ત્યાં તો સોના ચાંદીના કળશ રાખેલા છે. જ્યારે તેઓ તે ઉતારવા લાગ્યા તો અંદરથી અવાજ આવ્યો, ધીરે ધીરે ઉતારો, અંદર હું બેઠો છું. રાજાના માણસો બોલ્યા, મહારાજ, તેમાં તો કોઈ બોલી રહ્યું છે. આજે પહેલીવાર આ ભઠ્ઠીમાંથી અવાજ આવી રહ્યો છે. લાગે છે કે કોઈ ભૂત પ્રેત ભઠ્ઠીની અંદર આવી ગયું છે અને તેમાં જુઓ, અનાજ પણ ઉગેલું છે. રાજાના નોકરો મહેલમાં પહોંચ્યા અને રાજાને બધી વાત કરી. હવે રાજાએ વિચાર્યું કે મારે પોતે જ જઈને જોવું પડશે કે આખરે સચ્ચાઈ શું છે. રાજા ભઠ્ઠી પાસે આવ્યા અને તેમણે જોયું કે એક મનુષ્ય ત્યાં બેઠો હતો. ત્યારે રાજાએ તેમને પૂછ્યું, અરે ભાઈ, તમે કોણ છો? ભૂત પ્રેત, દેવ દાનવ કોણ છો અને આ ભઠ્ઠીમાં તમે કેવી રીતે બચી ગયા? ત્યારે તે છોકરો બોલ્યો, મહારાજ, હું ન તો ભૂત પ્રેત છું, ન તો દેવ દાનવ. હું તો વૃદ્ધ માયનો દીકરો છું. મારી માએ ચોથ માતાનું વ્રત કરે છે અને એ જ ચોથ માતાના પ્રભાવથી હું જીવંત બચી ગયો છું. હવે રાજાને તે છોકરાની વાત પર બિલકુલ પણ વિશ્વાસ નહોતો આવી રહ્યો. રાજાએ તે છોકરાની પરીક્ષા લેવાનું વિચાર્યું. રાજાએ કહ્યું, બરાબર છે, તો એક કામ કરીએ, એક ઘોડા પર તું બેસી જા અને બીજા ઘોડા પર હું બેસીશ. તારા હાથોને દોરીથી બાંધી દેવામાં આવશે.
જો તારી દોરી ખુલીને મારા હાથમાં બંધાઈ જશે તો હું સમજીશ કે ચોથ માતા સાચી છે અને તેનો અર્થ એ થાય છે કે ચોથ માતાએ તારી રક્ષા કરી છે. હવે રાજા અને તે વૃદ્ધ માઈનો દીકરો બંને અલગ અલગ દોરી પર બેસી ગયા અને રાજાએ વૃદ્ધ માઈના દીકરાના હાથ બાંધી દીધા. હાથ બાંધવા પહેલાં વૃદ્ધ માઈના દીકરાએ પોતાની માની કથાના દાણા હંમેશાની જેમ હાથમાં રાખીને કહ્યું, હે ચોથ માતા, મારી લાજ રાખજો. એવું કહેતા જ તે છોકરાની દોરી ખુલીને રાજાના હાથોમાં બંધાઈ ગઈ. હવે રાજા વિચારવા લાગ્યો કે આ ખરેખર ચોથ માતાનો જ પ્રભાવ છે, જેના કારણે આ છોકરાના હાથોની દોરી ખુલીને મારા હાથોમાં આવીને બંધાઈ ગઈ છે. હવે રાજાને વિશ્વાસ થઈ ગયો કે ચોથ માતાએ છોકરાની રક્ષા કરી છે. હવે રાજા ખૂબ પ્રસન્ન થયો. ત્યારે રાજાએ વિચાર્યું કે આ છોકરો કેટલો પવિત્ર છે અને તેની મા કેટલી સતી છે, જે પોતાના દીકરા માટે ચોથ માતાનું વ્રત રાખે છે. કેટલી શ્રદ્ધા ભાવના છે. રાજાએ પોતાની પુત્રીના લગ્ન તે છોકરા સાથે કરી દીધા. હવે વૃદ્ધ માઈનો દીકરો રાજાના મહેલમાં રહેવા લાગ્યો. મહેલમાં રહીને ધીમે ધીમે ઘણો સમય વીતી ગયો. પછી એક દિવસ વૃદ્ધ માઈના દીકરાએ રાજાને કહ્યું, હે મહારાજ, આ મહેલમાં રહીને મને ઘણો સમય વીતી ગયો છે. ગામમાં મારી મા મારી રાહ જોતી હશે અને મને મારા ગામ અને મારી માની પણ યાદ આવી રહી છે. હે મહારાજ, હું મારી માની પાસે મારા ગામ જવા માગું છું. રાજાએ આ વાત સાંભળી પછી રાજાએ વૃદ્ધ માઈના દીકરાને રજા આપી અને ઘણું બધું ધન આપીને પોતાની દીકરી અને જમાઈને વિદાય આપી. બીજી તરફ બિચારી વૃદ્ધ માઈ લાકડીઓ કાપી શકતી નહોતી, કેમ કે તે ખૂબ જ વૃદ્ધ અને નબળી થઈ ગઈ હતી. તેથી તે ગોબર એકઠું કરીને તેને સૂકવતી અને તેને વેચીને પોતાનો ગુજારો કરતી. જ્યારે પડોશણે વૃદ્ધ માઈના દીકરા અને વહુને આવતા જોયા કે ઘોડા, હાથી અને બહુ જ શાન શૌકત સાથે વૃદ્ધ માઈનો દીકરો આવી રહ્યો છે, તો વૃદ્ધ માઈની પડોશણ દોડતી દોડતી વૃદ્ધ માઈ પાસે પહોંચી અને કહ્યું, અરે વૃદ્ધ માઈ, તારા વહુ દીકરા આવી રહ્યા છે, તારા તો ભાગ્ય ખુલી ગયા છે અને તે ઘણું બધું ધન પણ લાવ્યા છે. વૃદ્ધ માએ જ્યારે આ સાંભળ્યું ત્યારે તે બોલી, અરે, કમસે કમ તું તો મારા સાથે આ મજાક ન કર. મારો એક જ દીકરો હતો, જેને તેઓએ ચડાવીને મારાથી દૂર કરી દીધો. વૃદ્ધ માઈનું મન દુઃખથી ભરાઈ ગયું. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેને પોતાના દીકરાની બહુ યાદ આવવા લાગી. જ્યારે વૃદ્ધ માઈનું મન ન માન્યું ત્યારે તે વિચારવા લાગી, શું ખબર મારો દીકરો સાચી વાતમાં આવી રહ્યો હોય. ત્યારે તે પોતાના મકાનની છત પર ચડીને જોવા લાગી. જ્યારે તેણે જોયું તો સાચે જ તેના વહુ દીકરા આવી રહ્યા હતા. વૃદ્ધ માઈ તેમને જોઈને એટલી પ્રસન્ન થઈ ગઈ કે ખુશીના કારણે તેના પગ તો જમીન પર નહોતા પડતા. જ્યારે વહુ દીકરો ઘેર આવ્યા ત્યારે વૃદ્ધ માએ તેમની આરતી ઉતારી અને તેમને આશીર્વાદ આપ્યા. દીકરાએ વૃદ્ધ માઈની માફી માંગી ત્યારે વૃદ્ધ માઈએ પોતાના દીકરાને માફ કરી દીધો. દીકરો બોલ્યો, માં, હું ચોથ માતાના પ્રભાવથી જ બચીને આવ્યો છું. અને પછી તો બધા ગામના લોકો સાથે મળીને ચોથ માતાનું વ્રત રાખવા લાગ્યા અને વૃદ્ધ માઈનું દરેક બાજુ ખૂબ ઇજ્જત અને માન સન્માન વધ્યું. હે ચોથ માતા, હે ગણેશજી મહારાજ, જેમ તમે વૃદ્ધ માઈના દીકરાનું સંકટ દૂર કર્યું તેમ આ કથા કહેનાર, સાંભળનાર અને હોંકારો ભરનાર બધાના સંકટ દૂર કરજો, બધાના બાળકોની રક્ષા કરજો. દર્શક મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે આ કથા તમને પસંદ આવી હશે. જો આ કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. જય શ્રી ગણેશ.